દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયાના મેઇન બજાર પાસે ગગવાની ફરી વિસ્તારમાં આવેલ અશ્વિનભાઈ જેઠાભાઈ કણજારિયાનું મકાનની ત્રણ માળાની છત ધરાશાયી થતાં ત્રણ લોકોના મૃત્યુ થયા છે. આ ગંભીર ઘટના ગઈકાલે સાંજે છ વાગ્યાની આસપાસ બનતા સમગ્ર ખંભાળિયા પંથકમાં અરેરાટી વ્યાપી હતી. આ ઘટનામાં ત્રણ લોકો કાટમાળ નીચે દટાતા અન્ય સાત જેટલા લોકોનો બચાવ થયો હતો. તમામ કાટમાળ નીચે દબાયેલા લોકોને બચાવવા તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ, એસડીએમ, મામલતદાર, ચીફ ઓફિસર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જૂનું મકાન હતું, અમે એમાં રહેતા હતા અને ઓચિંતાનું અમે ઉપર કામ કરતા હતા એટલે અવાજ આવ્યો ઘડઘડતો. ત્રણ જણા નીચે હતા, પાંચ જણા ઉપર હતા અમે. તો અમે ઓલા બીજા રૂમમાં નીકળી ગયા. પછી પડ્યા પછી તો કાંઈ થાય નહીં, ધડધડાટી થઈ નીચે, પછી નીકળી ના આવ્યા નીચે.
એક જૂનવાણી ત્રણ માળનું મકાન હતું, એ ભારે વરસાદને કારણે બેસી ગયું છે. તો અંદર ત્રણ વ્યક્તિઓ ફસાઈ ગયેલા હોવાનું જાણમાં છે. તેમાં એક સિત્તેર વર્ષના માજી છે અને એક સોળ વર્ષની દીકરી અને એક સત્તર વર્ષની દીકરી છે. માજીનું નામ પ્રાથમિક રીતે કેસરબેન કણઝરિયા જાણવા મળે છે. હાલમાં અત્યારે એનડીઆરએફની ટીમ, ફાયરની ટીમ દ્વારા અત્રેથી રેસ્ક્યુની કામગીરી ચાલુ છે. ટૂંક સમયમાં એમને બચાવી લઈએ એવી અપેક્ષા છે.
ખંભાળિયામાં શહેરી વિસ્તારમાં એક મકાનની છત ખસી પડતા ત્યાં ત્રણ લોકોના મૃત્યુ થયેલ છે. ત્યાંથી રેસ્ક્યુ કરી અને અહીંયા સારવાર માટે લાવેલા હતા, પણ એ ત્રણેય મૃતદેહ જ આવેલા હતા અને અમારા દ્વારા તેને તપાસી એ મૃત હતા, મૃત જાહેર કર્યા છે. અફસોસ છે કે અમે એને સારવાર આપી ન શક્યા અને કંઈ કરી ન શક્યા.